હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? અહીંયા લાલ ડુંગળીની હરાજી ચાલુ છે, જોઈ શકો છો. અને દોસ્તો, હું આવ્યો હતા સફેદની હરાજી પૂરી થઈ ગઈ છે, પણ આજે આપણે લાલ ડુંગળીની આ વિડીયોની અંદર તમને હરાજી અને બજાર ભાવ બતાવવાનો છું. આજે વાર છે મિત્રો ગુરુવાર, તારીખ છે 4-9-2025 અને લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો મિત્રો 5000 થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જવાના છીએ. એની પહેલાં તમને ખાસ આ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાલ કલરનું નીચે બટન દેખાતું હશે, ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લો અને ચેનલ સાથે જોડાઈ જાઓ. આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ અને તમને આ ચેનલમાં મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ, હરાજીની વિડીયોઝ મળે છે, તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો. પ્લસ આ વિડીયોને જેમ બને એમ ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી. શું છે આજના બજાર ભાવ આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
ભાઈ ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
તમારો વારો આવ્યો ભાઈ, તમારો વારો આવ્યો શૂટિંગ વાળાનો. તમારે હરાજી બંધ કરવાનું લાગે એમ હોય. આમ
ઈ ઢેલી છે ભાઈ, લઈ લો.
શૂટિંગ ઉતરીને બહારની માર્કેટમાં જાય છે.
પાંચ નો રીતે પાંચ આપી દો, બોલ. ડિમાન્ડ આપો છે. હા દે હાલ.
એટલે આ બધા લેતા હોય, કમિશન ઉપર લેતા હોય, કમિશન ઉપર લેતા હોય, ગાળો ન રહે.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો.
વીડિયો ચાલુ વાત સમજ્યા?
કાલ રજા છે ત્યારે ઈ સરસા.
ચેનલ ઉપર મૂકે ને કાકા.
ડિમાન્ડ આપો ભાઈ.
એમાં આપો
ભાઈ ડિમાન્ડ આપો.
તમારે દર સોમવારે એક વાર ઉતરવું.
હાલો હાલો, 180 રૂપિયા મૂકો મારી.
હા, એ મૂકી દો. હાલો, ભલે
180 રૂપિયા. 200 રૂપિયા.
212 મૂકી દો.
212 212, 12 રૂપિયા બોલ ભાઈ. 213 13 13 એ બાર
મારી દેવું
મારા હાથા
ચૌદ કરો.
15 15 રૂપિયા 215 15 રૂપિયા 215 રૂપિયા 215. 16 16 રૂપિયા 16 16 રૂપિયા 216 રૂપિયા 16 16 રૂપિયા 16 ભનુભાઈ 16 રૂપિયા 16 આવું ન મળે, 20 ઠેલી છે ખાલી બારી.
કેટલી છે?
16 રૂપિયા
નાખી દો રૂપિયા. હાલો.
19 રૂપિયા 119 19.
એક મિનિટ લાવો, ઠેલી લાવો.
માલ શું?
200 રૂપિયા, 210, 10 રૂપિયા, 210, 10, 10 રૂપિયા, 10.
216 રૂપિયા ભાવ આવ્યો.
ઓટો કટ થઈ ગયું.
મનુભાઈ 180 રૂપિયા,
એના નીચે થઈ ગયું ચાલુ, હવે થઈ જશે. હવે નહીં.
80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80, 80 ને 81, 81, 82, 85, 83, 88, 89, 89 રૂપિયા, 189, 89, 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 90, 90 ને 91, 91, 92, 3, 4, 6, 7, 8, 9, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 206 ને 7, 7 રૂપિયા, 7, 7 રૂપિયા, 7, 8, 8 રૂપિયા, 208, 8, 8 ને ત્રણ વાર બોલ, 208 રૂપિયા, 383, 183, ખાલી 83, 83 રૂપિયા, 83,
208.
સારું છે સુરાભાઈ.
83, ત્રણ વાર શ્રીરામપુર 100.
ખાલી 83.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
હાલો ભાઈ, 30 થેલી, 30 થેલી અહીંયા આવો. હાલો ભાઈ.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયા, 1 ગુણભાઈ, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 22, 23, 24, 26, 27, 38, 32, 35, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 35, 35, 205, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 242, 42 રૂપિયા, 42, 42, 242, 43, 43 રૂપિયા, 43, 43, 44, 45, 46, 47, 47 રૂપિયા, 247, જબાઈ કો 47, 48, 48, 49, 50, 50, 50 રૂપિયા, 250 ને ત્રણ વાર એમબી 250 રૂપિયા.
હાલો, ફૂલ સાઈઝ હો. સાઈઝ કલર બે આવશે. હાલો ભાઈ.
હાલો આના.
250 રૂપિયા ભાવ હોય છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
ઓકે, થઈ ગયું.
હરેશ.
111 રૂપિયા, 11, 11 રૂપિયા, 111, 12, 12 રૂપિયા, 1 જ રૂપિયા, 31, 1 રૂપિયા, 1.
અરે ભાઈ, કોટડા છે,
તમે 200 નો કોને હું તો લઈ લઉં.
માલ છે, માલ છે કોટડાનો.
એટલે 1 જ રૂપિયા, 31, 1 રૂપિયા, 131, 32, 33, 35, 60, 60, 40, 41, 50, 43, 44, 45, 50, 60, 50, 51, 52, 53, 54, 55, 55 રૂપિયા, 155, 55 રૂપિયા, 155, 55 રૂપિયા, 55, 55 ને
માલ ખાલી ઓલા છે, દેખ લેજો. એક મિનિટ ઉભા રહો, એક મિનિટ. એ ભાઈ ઉભા રહો, એ ભાઈ માલ છે.
55.
155 રૂપિયા.
હલો સાહેબ, અહીંયા 15 થેલી આવી આવજો.
155.
25 થેલી મનુભાઈ 200, 200, રૂપિયા 200 200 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 ને એક એક રૂપિયા 201 1 રૂપિયા બે
એ ભાઈ બોલો ગાડી કરવી લાગે.
કનુભાઈ, એ ભાઈ કનુભાઈ, આમ હરખે હાથ મારો. 1 2 3 4 5 5 6 6 ભાઈ બરોબર 6 હા 6 રૂપિયા 6 6 રૂપિયા 200 6
કોરો માલ છે ભાઈ, હાવ સુપર છે ભાઈ.
તો અમારે ક્યાં મોટો ભાવ છે, ફેરથી મેં આ તો હારો નહીં મારા મારા આવ્યા.
6 રૂપિયા 200 6 6 રૂપિયા 6 6 રૂપિયા 200 6 6 રૂપિયા 6 6 રૂપિયા 200 6 6 ને નહીં આપણા નહીં 6 અને 3 વાર
206 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
31 રૂપિયા મગનભાઈ 131 31 રૂપિયા 31 35 35 રૂપિયા 35 35 36 37 38 39 40 41 42 43 44 44 રૂપિયા 144 44 144 44 રૂપિયા 44 નાખો. 44 ચાર નાખો આપણે 44 45 45 46 46 રૂપિયા 46 46 ત્રણ વાર.
146 રૂપિયા ભાવ હોય છે મિત્રો આ વકલનો.
એ ભાઈ ઓલો બાદશાહ લઈ જાઓ તો એક પેલા વચ્ચે ભાઈ 100 200 રૂપિયા 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 સવા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને ભાઈ 200 ભાઈ આપણે 200 ભાઈ હવે છોડવી જાય છે હું કોઈ ના જાણા પડે.
કઈ પીળી પટ્ટી છે કે દરબાર?
200 રૂપિયા નાખો આપણે 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને ત્રણ વાર ગોપાલ 200 રૂપિયા.
200 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
68 રૂપિયા 68 નાખો.
168 રૂપિયા ભાવ આવે છે આ વકલનો મિત્રો.
હતા હતા રૂપિયા 100 હતા હતા 58 59 60 61 62 62 62 રૂપિયા 165 65 રૂપિયા 165 65 રૂપિયા 65 66 66 68 રૂપિયા 68 68 69 70 71 72 72 રૂપિયા 72 ને ત્રણ વાર 172
172 રૂપિયા છે મિત્રો.
ચાલી ચાલી બાલો.
40 થેલીના 200 રૂપિયા ડાયરેક્ટ કાઢિયાના 200 200 રૂપિયા 200
મેહુલ હાલ મેહુલ.
170. હવે 70 માં તો માપે આવી ગયું ને મેહુલભાઈ 70 હાલશે.
ચાલી ચાલી.
70 રૂપિયા 170 70 રૂપિયા 170 70 રૂપિયા સબાકી 170 70 રૂપિયા સબાકી 170 70 રૂપિયા 70 70
સાહેબ ઉભર ઉભર એક મિનિટ.
બરોબર
હા ચાલી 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 છે ભાઈ.
71 રૂપિયા 171 71 રૂપિયા 171 71 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 73 74 75 72 78 79 80 81 81 84 84 85 88 88 88 89 90 91 92 93 93 93 ને નહીં 93 93 ને 94 95 96 96 97 97 98 99 99
બોલશે બોલશે તું બોલ એટલે બધા. સારું છે ભાઈ, ભનુ કાકા છે. મેહુલ લાલ મેહુલ.
ત્રણ વાર ન બોલે ને ત્યાં સુધી કાંઈ નહીં.
199 રૂપિયા છે મિત્રો.
મેહુલ બે વકલ પીડા છે, લેવા છે.
199 રૂપિયા ભાવ આવે છે મિત્રો વકલ.
181 મૂકો સીધા. 71 રૂપિયા 71 71 રૂપિયા 171 72 72 73 74 77 77 77 રૂપિયા 177 77 રૂપિયા 177 177 78 78 79 80 81 82 83 83 રૂપિયા 163 83 રૂપિયા 183 83 રૂપિયા 384 84 90 85 86 88 89 90 91 92 93 93 રૂપિયા 93 હાચા 93 193 93 રૂપિયા 93 93 ને 3 વાર
193 રૂપિયા છે મિત્રો.
193 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો આ વકલ.
તો તમારે ફાયદો થાય છે કે કાંઈ એટલી દોડમ દોડી કરો છો પણ?
170 રૂપિયા મૂકો ભાઈ. 60 રૂપિયા 160 હાલશે ભાઈ કોઈને? મેહુલભાઈ ભાઈ આપણે 1 રૂપિયા 101 101 રૂપિયા 101 રૂપિયા 101 22 23 31 32 35 37 38 40 41 42 43 144 45 47 47 147 47 147 47 48 48 48 ને
148 રૂપિયા ભાવ આવે છે મિત્રો. ઠીક
હાલો, વાંધો નહીં. હાલો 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 દોસ્તારો.
દોસ્તારો,
130 રૂપિયા 30 રૂપિયા બોલ ભાઈ 130 30 રૂપિયા ભાઈ 130 30 રૂપિયા 130 30 રૂપિયા 30 રસિકભાઈ
હાલો હાલો મનુભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. હાલો હાલો દોસ્તાર, સારું છે. મુરારી, આ એકો કેટલી છે? એકો ને 110. હાલો ભાઈ,
રૂપિયા બોલ ભાઈ 130 30 રૂપિયા ભાઈ 130 રૂપિયા
ઉભા રહેજો ભાઈ, જવાનો. હા હા, હાલો, સારું છે.
130 રૂપિયા 130 30 રૂપિયા 30 30 રૂપિયા ત્રણ વાર ઇન્ડિયન 130 રૂપિયા.
35. આ એક ફોન.
130 રૂપિયા.
ઓલા સુપર માલ આપણે લઈએ 300 ઉપરના.
35 ના 251 રૂપિયા હાલશે ભાઈ મનુભાઈ કોઈને? 91 રૂપિયા 291 91 રૂપિયા સવાઈ 291 91 રૂપિયા 51 51 રૂપિયા 51 51 રૂપિયા 291 91 રૂપિયા 51 91 રૂપિયા 251 રૂપિયા 91 રૂપિયા 291 91 રૂપિયા 51 51 રૂપિયા 52 61 62 71 71 રૂપિયા 72 72 રૂપિયા 72 72 રૂપિયા 200 72 72 રૂપિયા 72 72 રૂપિયા 272 75 75 રૂપિયા 200 75 રૂપિયા 5 75 76 76 રૂપિયા 76 76 રૂપિયા 200 76 78 78 79 80 80 રૂપિયા 280 80 રૂપિયા 80 80 રૂપિયા 280 80 રૂપિયા એક ખાલી થવો જોઈએ.
61, 71, 75. કાકાને જોવે આપી દો ને. ઉપર આવશે હરેશભાઈ, એક ધારું આવશે.
80 રૂપિયા 80 81 81 રૂપિયા 81 82 82 રૂપિયા 83 84 85 86 86 રૂપિયા 86 86 રૂપિયા 286 86 86 રૂપિયા 286 ને
હાલો ભાઈ, સારું છે ભાઈ, હરેશભાઈ.
ત્રણ વાર.
આ વકલનો 286 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી, 286.
56 થેલી સુપર લકડી હો. 56 થેલી હાલો.
હા ભાઈ, એ ભાઈ 383 રૂપિયા આપો ભાઈ કોઈના. ડિમાન્ડ આપો ભાઈ. 250 લીધી ડિમાન્ડ. મેહુલભાઈ એકાદી લીટી મારો તો યાર.
એડી માર દો.
હા,
71.
71 71 રૂપિયા 271 રૂપિયા 71 71 રૂપિયા 71 71.
ભાઈ કે લાવો ભાઈ, જે લાવો.
કે લાવી જો ભાઈ.
એ લઈ જાઓ ભાઈ.
જે ખરખું નીકળશે તો ચાચા.
71 રૂપિયા 271 71 રૂપિયા 71.
એકાદો કોક ઊભી જાય.
ભાવ ઘટાડ્યું એટલે થોડીક સફાઈ ઘટાડી.
એ કોક એક તો નીકળી જાય. હવે આમાં દેખાડો જો.
71 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 72 રૂપિયા 72 74 75 76 78 78 રૂપિયા 78 78 79 80 81 81 રૂપિયા 182 82 રૂપિયા 182 82 રૂપિયા 82 82 રૂપિયા 82
જે ઘરકું નીકળશે ગેરંટી વાળો છે.
82 રૂપિયા 182 એ ભાઈ કોઈ 182 82 રૂપિયા 182 એટલે 200 સોરી 282 82 રૂપિયા 82 82 રૂપિયા 282 82 રૂપિયા 82 282 ને 83 84 84 રૂપિયા 84 રૂપિયા 84 84 84 રૂપિયા 200 84 રૂપિયા 85 86 86 86 88 88 89 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 90 ને ત્રણ વાર રિયલ.
ચાચા એ ઘરકું નીકળશે એમ તારે. એવું સારું નીકળશે ખરખું.
290 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો, super quality, Mahuva marketing yard.
હાલો ભાઈ ભરિયા.
હા,
301 રૂપિયો.
ના ભાઈ ના, 301 મૂકી જો. હા,
321 21 રૂપિયા બોલ ભાઈ 321 21 રૂપિયા 21 321 21 રૂપિયા 21 21 રૂપિયા 322 22 રૂપિયા 322 22 રૂપિયા 22 22 રૂપિયા 322 22 રૂપિયા સવાઈ તો 322 23 23 રૂપિયા 24, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 328, 28 રૂપિયા બોલ ભાઈ 328, 28 રૂપિયા સબાઈ 328, 28, 28 રૂપિયા બોલ ભાઈ 328, 28 રૂપિયા 28, 28, 29, 29 રૂપિયા 329, 29 રૂપિયા 30, 30 રૂપિયા 330, 30 રૂપિયા બોલ ભાઈ 330, 30 રૂપિયા સબાઈ 330, 31, 31 રૂપિયા 331, 32, 32 રૂપિયા 332, 32 રૂપિયા સબાઈ 332, 33, 33 રૂપિયા 33, 33 રૂપિયા 33, 33 ને 34, 34 રૂપિયા 334, 34 રૂપિયા 34, 34, 35, 36, 36 રૂપિયા 336, 36 રૂપિયા 36, 36, 3 36 ને ત્રણ વાર.
એ ભાઈ નો જ આવશે.
336 રૂપિયા મિત્રો ભાવ થયો છે. જોઈ લો માલ, 336 રૂપિયા મિત્રો થયો.